આજે આપણા સુરત શહેરના ઝોન ટુ વિસ્તારમાં આવનાર જેટલા પોલીસ સ્ટેશન અમારા ડિંડોલી, સલાબતપુરા, ઉધના, ગોડાદરા અને લિંબાયત, આ એટલા પાંચ પોલીસ સ્ટેશનમાં જેટલા બી અમારા લોકો છે સુરત શહેરના, આ વિસ્તારમાં જો રહે છે, એમાં અમુક લોકોના મોબાઈલો ચોરી થઈ, અમુક લોકોના મોબાઈલો જો એના સ્નેચિંગ થઈ, ગુમ થયા, સાથોસાથ વ્હીકલ ચોરી થઈ, વ્હીકલ ગુમ થયા અને એના સિવાય એના સાથે ચીટિંગો થઈ, અલગ અલગ ગુનાઓમાં આ લોકોના ઘણા બધા મુદ્દામાલ ગયા હતા. તો એના અમારી આ પાંચો પોલીસ સ્ટેશનના અમારા કોન્સ્ટેબલથી માંડી head constable, S I, P S I, P I, A C P અને ડીસીપી, આ બધા લોકોની જો ટીમ વર્ક કરીને આ બધા એવા ગુનેગારોને પકડા, એના સામે એના પાસેથી રિકવર કરે છે. તો આજે ટોટલ અઢીસો જેટલા મોબાઈલો છે અને સાથે બાવીસ જેટલા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ છે અને એના સિવાય જેટલા બી ચીટિંગના હોય, ઘરફોડીનો, બીજા અલગ અલગ પ્રકારના જે બનાવોમાં કુલ એક કરોડ પંદર લાખ રૂપિયાનો મુદ્દા માલ આજે અમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ બધાને પરત કરીએ છીએ. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે. આમે બી ખુશી થાય છે કે સુરત પોલીસ પરિવાર તરફથી હું આ તમામ અમારી એવા ટીમ ઝોન ટુ ના પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ડીસીપી ભાગીરથ ગઢવી, ચિરાગ પટેલ એસીપી અને પૂરા સમગ્ર પીઆઈ અને પૂરી ટીમને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું જે આ રીતે આવનાર દિવસોમાં બી આપણે સુરત શહેરના લોકોને સેવા કરતા રહે અને એની જાનમાલની સલામતી આપની ફરજ છે. આપણા ફરજ ખૂબ સારી રીતે બજાવીએ અને સાથોસાથ જો લોકોના ચહેરા પર ખુશી અમે જોઈએ છીએ તો આ બી આપણને ખૂબ ઇન્સ્પાયર કરે છે, પ્રેરણા આપે છે કે અમે લોકો સતત પોલીસ આપણે લોકોના સેવામાં હાજર રહે.
સર, લોકોને જે પોલીસને બહુ અભિનંદન આપવામાં આવે છે, એના માટે લોકો માટે તમે શું સંદેશ?
લોકો તમે એટલે જ બોલીશ કે આપના અભિનંદન અમારા લોકોને મોટિવેટ કરે છે. આપથી એટલે વિનંતી છે, આપને કોઈ પણ વસ્તુ ક્યારે ચોરી થાય યા ગુમ થાય યા કોઈ પણ પ્રકાર ક્રાઇમ જતી રહે તો આપ એકદમ બેઝિઝક આપના પોલીસ સ્ટેશનમાં આવો, પોલીસ સ્ટેશનમાં આપ આપના ફરિયાદ આપો અને હંડ્રેડ પર્સન્ટ આપને હું શોધીને જો આપને અમે પરત કરીશ.
પણ પોલીસની ખૂબ જ સારી મહેનતના લીધે એમણે ત્રીસ દિવસમાં જ બધો મુદ્દામાલ અમને શોધી આપ્યો છે. એ બદલ હું પોલીસનો આભાર માનું છું.
मान दरवाजा विस्तार से मैं एक मिडिल क्लास फैमिली से रहता हूँ। मैं रिक्शा ड्राइवर हूँ। ये मेरा फ़ोन बीस दिन पहले से खो गया था। इसके लिए अभी तक के मैंने इसके ई एम आई भी नहीं पूरे किए थे। इस जाकर मैंने तात्कालिक सलाबतपुरा पुलिस स्टेशन में अर्जी की। वहाँ पे सर लोगों ने मेरी फरियाद ली, एफ आई आर दर्ज की और बीस दिन में मेरा फ़ोन रिकवर करके मुझे दे दिया। इसके लिए मैं हमारे सलाबतपुरा विस्तार के पुलिस कर्मचारियों का तहे दिल से शुक्रिया अदा करता हूँ। Thank you.
Salabatpura ने पूरे गुजरात राज्य के दस ऐसे गुने।
હું આના માટે છેલ્લા બે વર્ષથી મારા પૈસા જે આપેલા હતા તે બે વર્ષથી મને મળતા નહીં હતા. મને તે તે ત્યાર પછી હું મારા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ કરી હતી. મારા પીઆઈ સાહેબ શ્રી ચુડાસમા સાહેબ ને અમારા પ્રતાપ સાહેબને. પછી એમને ફરિયાદ કર્યા પછી એમને તાત્કાલિક પગલાં લીધા અને એમને એફઆઈઆરનો ગુનો દાખલ કર્યો. એમની તપાસ પછી સામેવાળા ફરિયાદીને ખબર પડતા કે આરોપીને ખબર પડતા કે મારા વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, ત્યાર પછી એમને તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં આવી એમને પૈસા આપેલા હતા. ને આ મારા પૈસા બે વર્ષ હું ફરતો હતો, પણ મારા એકથી દોઢ મહિના મારા પૈસા રિકવર થયા છે. હું ડિંડોલી પોલીસ સ્ટેશનના.
हेलो हेलो दोस्तों, आपको ये बात बिल्कुल ध्यान में।
और उसके बाद गोडादरा
Thank you so much sir. भाई सूरत पुलिस टीम के लिए जोरदार तालियां बनती हैं लेडीज एंड जेंटलमैन, जो ताबड़तोड़ मेहनत करके आपका।
पुलिस ने उनको सुपुर्द किया है,
Come on, ladies.
सिखाऊंगा कि नस्लें याद करेंगे। उसके बाद
दिया गया है। बाकी सबका जो बाकी है वो बारी बारी हम देने वाले हैं। अगर किसी को कुछ बोलना हो तो तालियां बजती रहनी चाहिए।
बाद इतना ज्यादा वो लोग खुद डर गए।